ગોંડલમાં સત્તાનો નશો સત્તાધીશોના છોકરાઓ પર ચડ્યો હોય તેવું જ લાગી રહ્યું છે. પહેલાં ગોંડલના ધારાસભ્યના દીકરા ગણેશ જાડેજા દ્વારા તેની દાદાગીરી ચલાવવામાં આવી અને જૂનાગઢના જ એક દલિત યુવકને અપહરણ કરી તેને માર મારવામાં આવ્યો અને હવે ગોંડલ નગરપાલિકાના એક કમિટીના મહિલા ચેરમેનના પુત્રએ એક કોન્ટ્રાક્ટરને ફડાકાવાળી કરી નાખી. ત્યારે આ ફડાકાવાળીના નગરપાલિકાના વર્તુળમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવ બાદ દોડી આવેલા આગેવાનોએ સમજાવટ કરી ઘીના ઠામમાં ઘી પાડીને મામલો ઠેકાણે પાડી દીધો હતો. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગોંડલમાં નગરપાલિકાના બગીચા કમિટીના મહિલા ચેરમેનના પુત્રએ વીજ કોન્ટ્રાક્ટર ઉપર ઉશ્કેરાઈ જઈ ફડાકા ઝીકી દેતા ચકચાર મચી જવા પામી હતી. કોન્ટ્રાક્ટરે બગીચામાં લાઇટ ફિટ કરવાનું કામ સમય મર્યાદામાં કર્યું ન હોવાથી ચેરમેનના પુત્રનું મગજ છટક્યું અને ત્યાં ફડાકા ઝીકી દીધા હતા. જ્યારે આ બાદ કોઈ ફરિયાદ થાય તે પહેલાં જ આ મામલો સમજાવટથી પતાવી દેવામાં આવ્યો અને એટલા માટે જ એવું કહેવાય છે કે ચેરમેનના દીકરો ધારે તે કરે, ધારે તે ત્યારે તેનું જ્યારે મગજ છટકે ત્યારે ફડાકા પણ ઝીકી દે તો પણ કોઈ વાંધો નહીં. કેમ? કારણ કે તેની માતા ચેરમેન છે અને તેમના આકાઓ ત્યાં આવીને મામલો શાંત પાડી દેશે. ત્યારે કોન્ટ્રાક્ટરનું કહેવું હતું કે વરસાદને કારણે ભગરપરામાં દિવાલની સાથે વીજપોલ પડી ગયો હતો, તે કામમાં રોકાયેલા હોવાથી બગીચાનું કામ લેટ થયું હતું. ફડાકાની ગુંજ ભાજપના મોવડી મંડળમાં અશોક પીપળિયા, શહેર ભાજપ પ્રમુખ પિન્ટુભાઈ ચુડાસમા, પાલિકા પ્રમુખ મનીષભાઈ ચનારિયા અને કારોબારી અધ્યક્ષ રાજેન્દ્રસિંહ જાડેજા સુધી પહોંચતા ત્યાં દોડી આવ્યા હતા અને સમજાવટથી આખો મામલો થાળે પાડ્યો હતો. પરંતુ ત્યાં સુધી આ ફડાકાની ગુંજ શહેરીજનોમાં ચર્ચાનો વિષય બની ચૂક્યો હતો. ત્યારે એવું કહેવાય છે કે ગોંડલમાં સત્તા પર જે હોય છે તેમનું અને તેમના દીકરાઓનું જ રાજ ચાલે છે, કારણ કે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરો ગણેશ જાડેજા, એની પણ આવી જ કંઈક દાદાગીરી ચાલી રહી છે અને તે ગમે ત્યારે ધારે તેને મારે છે, જ્યારે બી ધારે તેને ત્યાંથી ઉપાડી લે છે. પરંતુ આ બાબતની કોઈ ફરિયાદ આજ દિન સુધી કરવામાં નથી આવી અને એટલા માટે જ ગણેશ જાડેજાની હિંમત છે તે ખુલી હતી અને જૂનાગઢના એક દલિત યુવકનું અપહરણ કરી અને તેને માર મારવામાં આવ્યો. આખરે તેની ફરિયાદ તો થઈ અને ગણેશ જાડેજા જેલના સળિયા પાછળ પણ ગયો. પરંતુ હવે તેવું જ કંઈક ગોંડલ નગરપાલિકાના બગીચા ખાતાના મહિલા ચેરમેનના દીકરાની દાદાગીરી સામે આવી હતી. અને આ જ મામલે હવે ભાજપે કડક કાર્યવાહી કરે છે કે પછી સત્તા સામે કોન્ટ્રાક્ટરને નમવાનો વારો આવે છે? કારણ કે અત્યાર સુધીમાં તો એવું જ જોવા મળ્યું છે કે ગોંડલમાં જે રીતે સત્તાધીશોના દીકરાઓની દાદાગીરી ચાલતી આવી છે તેની સામે હજી સુધી સત્તા દ્વારા, એટલે કે સત્તા પક્ષ દ્વારા બી કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે આજે નગરપાલિકાના જે બગીચા ખાતાના મહિલા ચેરમેનના દીકરાની જે પ્રમાણે દાદાગીરી સામે આવી હતી, કોન્ટ્રાક્ટરને લાફો ઝીકી દેવામાં આવ્યો હતો, ત્યારે હવે આ સત્તાધીશો આ કોન્ટ્રાક્ટરને જે લાફો મારવામાં આવ્યો તે મહિલા બગીચા ચેરમેનના દીકરા સામે કેવા પગલાં ભરશે અને ખરેખર આ કોન્ટ્રાક્ટરને ન્યાય મળશે? આપ શું માની રહ્યા છો કે જે રીતે આ સત્તાધીશોના દીકરાની દાદાગીરી સામે આવી છે ત્યારે સત્તાવાળા, એટલે કે જે તંત્ર છે કે જે સત્તાધીશો છે તે લોકો આ તમામ લોકો સામે કોઈ પગલાં ભરશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.